નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું આજે તારીખ એકત્રીસ જાન્યુઆરીથી લઈને નવ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી છે, વરસાદની શક્યતા કેટલી છે, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, પવનનું પ્રમાણ કેટલું રહેશે અને ધુમ્મસની શક્યતા કેટલી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો ઉત્તર ભારતથી. અત્યારે ઉત્તર ભારતમાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે અને ત્યારબાદ ફરીથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાનું છે, એટલે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની હારમાળા હજુ પણ ચાલુ રહેવાની છે અને ચોક્કસથી અવારનવાર નવા ને નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હજુ પણ બનશે, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં વરસાદ સાથે હિમવર્ષા પણ થવાનું શરૂ થઈ ગયું છે અને આગામી દિવસોમાં રાજસ્થાન અને દિલ્હી સહિત અનેક વિસ્તારમાં વરસાદની શક્યતા પણ રહેલી છે. હવે મિત્રો, વાત કરીએ તો ગુજરાતની, ખાસ કરીને અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં એક વાદળછાયું વાતાવરણ પણ જોવા મળ્યું છે. તેની પાછળનું મુખ્ય કારણ છે કે પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે. ઉપરાંત ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં જે ડબલ્યુડી સક્રિય થયું છે, બંને સિસ્ટમોના ભાગરૂપે થઈને પાકિસ્તાન અને રાજસ્થાનના અનેક ભાગોમાં એક વરસાદી માહોલ છવાયો છે, જેના લીધે થઈને કચ્છના અનેક વિસ્તારો, ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો ઉપરાંત સૌરાષ્ટ્રના પણ પશ્ચિમ તરફના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારોમાં વરસાદ પણ થઈ શકે તેવી પણ સંભાવના છે, કારણ કે પાકિસ્તાન તરફની સિસ્ટમ છે તે સાયક્લોનિક સિસ્ટમ થોડી વધારે મજબૂત છે અને ડબલ્યુડીના કારણે એક ભેજનો માહોલ પણ સર્જાઈ ગયો છે અને અત્યારે એક લો ક્લાઉડ પણ ધીમે ધીમે સર્જાઈ રહ્યા છે, જેના ભાગરૂપે થઈને કચ્છ હોય, સૌરાષ્ટ્રનો પશ્ચિમ તરફના વિસ્તાર અને ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો પણ આવી શકે છે. હવે મિત્રો, આવનારા દિવસોમાં એક વરસાદની આગાહી ઉપરાંત ઠંડીની આગાહીની પણ વાત કરી દઈએ. એક ક્લાઉડ બેઝ ફોર્મેશનના માધ્યમથી તમને સમજાવવાનો પ્રયત્ન કરીશું કે આવનારા દિવસોમાં વરસાદી માહોલ કેવો રહી શકે છે. આપણે તારીખ પ્રમાણે સિસ્ટમમાં જોતા જઈશું, તે મુજબ તમને જણાવીશું. તો આજે તારીખ મિત્રો એકત્રીસ તારીખ થઈ ગઈ છે, તો ડબલ્યુડી મજબૂત સક્રિય છે, વરસાદ અને હિમવર્ષા આપી રહ્યું છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન અને ગુજરાતના અનેક ભાગોમાં શીતલહેર યથાવત રહેશે. અનેક વિસ્તારમાં ધુમ્મસનું પ્રમાણ પણ વધારે જોવા મળશે. વિઝિબિલિટી ઝીરો થાય તેવી શક્યતા છે. રોડ ઉપર અકસ્માત થવાના પણ ચાન્સીસ વધી રહ્યા છે. પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમ સર્જાયું છે, જેના ભાગરૂપે થઈને રાજસ્થાન, ઉત્તર ગુજરાત ઉપરાંત ઉત્તર ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે, કારણ કે ડબલ્યુડી અને સાયક્લોનિક સિસ્ટમ બંને સિસ્ટમો અત્યારે મજબૂત રીતે કામ કરી રહી છે, જેના ભાગરૂપે થઈને એક વરસાદી માહોલ પણ સર્જાશે. આવનારી તારીખ ત્રણ, ચાર અને પાંચ ફેબ્રુઆરીની આસપાસ પાકિસ્તાન તરફ એક સાયક્લોનિક સિસ્ટમમાં સો ટકા એટલે કે વધુ મજબૂત થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે, જેના ભાગરૂપે થઈને કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવી શકે છે. અને જો લો ક્લાઉડ સર્જાય, ભેજનું પ્રમાણ વધારે જોવા મળે તો જે તે વિસ્તારમાં એક ઘાટા વાદળો સર્જાઈ શકે છે અને જે તે વિસ્તારોમાં છાંટાછૂટી પણ થઈ શકે છે. એટલે મિત્રો, એક મિશ્ર ઋતુનો અહેસાસ થશે. વહેલી સવારે ઠંડીનો માહોલ સર્જાશે, બપોરે ગરમીનો અહેસાસ થશે અને રાત્રે એક વરસાદી વાતાવરણ પણ સર્જાઈ શકે તેવી શક્યતા છે. એટલે આપણને એક મિશ્ર ઋતુનો પણ અહેસાસ થવાનો છે. અવારનવાર એક પછી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સોની હારમાળા જોવા મળશે અને તારીખ સાત, આઠ, નવ સુધી હજુ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં જોરદાર બરફવર્ષા પણ શરૂ થઈ ગઈ છે અને બરફવર્ષા થવાને કારણે તેના ઉપરથી જે બર્ફીલા પવનો મળી રહ્યા છે તે ગુજરાત અને રાજસ્થાનને હજુ પણ તારીખ નવ દસ ફેબ્રુઆરી સુધી અસર કરે તેવી સંભાવના છે. એટલે ગુજરાત અને રાજસ્થાન સહિત અનેક ભાગોમાં હજુ પણ ઠંડીનો માહોલ યથાવત રહેશે. ઉપરાંત બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થાય અને તે અરબી સમુદ્ર તરફ પ્રયાણ કરે તેવી શક્યતા છે. એટલે તેની અસર ગુજરાતને નહીં થાય, પરંતુ દક્ષિણ ભારતના અનેક વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. એટલે મિત્રો, ગુજરાતમાં કોઈ ભારે વરસાદની ચિંતાના સમાચાર નથી, સાર્વત્રિક વરસાદના સમાચાર નથી, પરંતુ એક વાદળછાયા વાતાવરણ અને એક લો ક્લાઉડના કારણે કોઈ વિસ્તારમાં છાંટાછૂટી પણ થઈ શકે છે. ઠંડીની વાત કરીએ તો ઠંડીનું જે તાપમાન છે એ ગુજરાતમાં હજુ પણ યથાવત રહેશે. સામાન્ય થોડો પ્લસ માઇનસ થયું છે, પરંતુ ન્યૂનતમ તાપમાન હજુ પણ સત્તર ડિગ્રી કરતાં નીચે રહે તેવી શક્યતા છે અને બપોર દરમિયાન ગરમીનો અહેસાસ વધારે થશે, જેમાં અઠ્યાવીસ ડિગ્રી કરતાં પણ વધારે મહત્તમ તાપમાન પહોંચી જાય તેવી પણ શક્યતા હાલ રહેલી છે. પવનની વાત કરીએ તો પવનનું પ્રમાણ એવરેજ રહેશે. પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન આપણને જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.